લીલી હળદર અને આમળાને ફ્રોઝન કરી બારે મહિના પીવો, ખૂબ સરસ રીતે એના ફાયદા પણ ખૂબ મળે છે. તો આ હળદર મેં ફ્રોઝન કરી લીધી છે. અહીંયા આમળા પણ મેં ફ્રોઝન કરી લીધા છે. હળદરને અડધો કલાક પાણીમાં પલાળી, બરોબર મસળી, છોલ ઉતારી, ફરીથી પાણીમાં બોળી અને કોરી કરી લેવાની છે. કોરી કર્યા પછી કટ કરી અને ફ્રોઝન કરવાની છે. એવી રીતે આમળાને પણ ધોઈ, કોરા કરી, ઠળિયા કાઢી, કટ કરી લેવાના છે. તો આવી રીતે તમે 4-5 દિવસના મિક્સરમાં જ્યુસ કાઢી નાખવાનું, થોડું પાણી નાખી અને જ્યારે પીવું હોય ત્યારે એક બે ચમચી ઉમેરી અને પાણી ઉમેરીને પી શકો છો. જો, આવું થાય છે અને સરસ રહે છે. જો, આવી રીતે મેં ફ્રોઝન કર્યા છે અને બહુ સરસ રહે છે. થોડા થોડા કાઢી શકો છો. હવે આને પણ જીપલોક બેગમાં મૂકી અને બંનેને ફ્રોઝન કરી દઈશ. આમળાનો શરબત, આદુ, તુલસી, પુદીનો. આ એક ગ્લાસમાં એક મોટો ચમચો મેં ઉમેર્યો છે અને બાકીનું પાણી ઉમેરવાનું છે. તો આ રીતે તમે બારે મહિના પી શકો છો. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you, enjoy.